પ્રશ્ન એ ઊભો થયો છે કે આ તમામ ઉભેલા કર્મચારીઓ છે અમૂલના, જે ઘણા છેલ્લા 5થી 7 વર્ષ સુધીમાં પોતાની ફરજ અમૂલમાં નિભાવતા હતા. હાલ તેઓને 16 તારીખે, હું જાતે પણ 16 તારીખે રાત્રે ફોન આવ્યો અને એમ કહી દીધું કે આવતીકાલથી તમારે જોબ ઉપર આવવાનું નથી. એના કારણે અમે આજે એકત્રિત થયા છે અને શું કરવું એના વિશે ચર્ચા કરી રહ્યા છે.
શું કારણ આપ્યું હતું?
કારણ આપ્યું છૂટા કરવાનું. અમે ફોન કરીને પૂછ્યું તો એવું કહે છે કે એમડી સાહેબ દ્વારા તમને છૂટા કરવામાં આવે છે. જ્યારે અમને ફોન કરીએ છીએ તો એમડી સાહેબ તે બાબતે ફોન ઉપાડતા નથી અને આ કારણ એમ બતાવે છે કે વધુ કર્મચારીગણ હોવા એના કારણે તમને, તો 7 વર્ષ પછી તેમને ખબર પડે છે કે વધુ કર્મચારીગણ છે અને વધુ કર્મચારીગણ છે તો પાછળથી આ છેલ્લા 2-4 મહિનામાં 120 કર્મચારીઓ લેવામાં આવ્યા, તો વધુ કર્મચારીગણ હોવા છતાં તો પછી 120 કર્મચારીઓ સાથે લેવામાં આવ્યા. તો અમે અમારી સાથે આવો અન્યાય સાથી, અને અમે તો પોતાની સારી એવી ફરજ નિભાવતા હતા અને કોઈ અમૂલને એવું અહિત કર્યું નથી. આ દરેક કર્મચારી પોતાની ફરજ રૂપે સારી રીતે નિષ્ઠાથી પોતાનું કામ કરતા હતા, તેમ છતાંય રાતોરાત તેઓને ફોન કરીને ફરજ પરથી મુક્ત કરી દે છે. આ કઈ રીતનું ન્યાય ગણાય મને એ ખબર નથી પડતી.
ક્યારે આ રીતના તમારી ભરતી થઈ હતી? કાયમી ક્યારે થવાના હતા?
આ ભરતી અમારી થઈ હતી. સર્વપ્રથમ તો અમને એપ્રેન્ટિસમાં લેવામાં આવ્યા હતા, જે 2018માં અમને લીધા હતા. એપ્રેન્ટિસ બાદ અમે ધ્રુવ કોન્ટ્રાક્ટમાં કામ કર્યું એક વર્ષ, ત્યારબાદ એચઆરએસમાં કામ કર્યું. એમ કરીને અમારા આ 7 વર્ષ પૂર્ણ થયા અને હાલ ઇન્ટરવ્યૂ પણ અમારા નીકળ્યા હતા. ઇન્ટરવ્યૂ અમારા ક્લિયર થઈ ગયા અને ટૂંક જ સમયમાં અમને કાયમીનો ઓર્ડર પણ આપવાના હતા. તેમ છતાંય અમને એનાથી વંચિત રાખીને આ વસ્તુ પર એવો અમલ ના કરીને ખબર નહીં કયા કારણોસર અમને આજ સુધી એ જ ખબર નથી પડતી, સીધા તમને કહે છે ફોન કરીને છૂટા કરી દીધા, જે યોગ્ય નથી ગણાતું અમારા.
કયા વિસ્તારના?
અમે ઠાસરા તાલુકાના છે. તમામ આટલા જે કર્મચારીઓ ઊભા છે બધા ઠાસરા તાલુકાના જ છે.